સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.
Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના પેપરાળ ગામ મહાશિવરાત્રિના બીજા દિવસે બહોળી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ અને જે વર્ષો જૂની સુજલામ સુફલામ અને સત્તાણું ગામોને પાણીની માંગ છે તેને લઈ સરકાર દ્વારા ગઈકાલે થરાદના અમુક ગામડાઓમાં પાઇપલાઇન મારફતે પાણી આપવામાં આવ્યું હતું, જેને લઈને ખેડૂતોએ જણાવ્યું હતું કે જે ગામોની અંદર પાણીની વધારે પડતી જરૂરિયાત છે તેવા ગામોમાં પાણી આપવામાં આવ્યું નથી અને માત્ર નજીકના ગામોને જ પાણી આપવામાં આવ્યું છે. જો તાત્કાલિક ધોરણે સત્તાણું ગામોને જે પાણીની અછત છે તેવા ગામોને પાઇપલાઇન મારફતે પાણી આપવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની ખેડૂતો ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ વામેશ્વર ધામ પેપર ગામે તમામ ખેડૂત મિત્રો ઉપસ્થિત થયા હતા, જે સુજલામ સુફલામ લઈને વર્ષો જૂની માંગ હતી સત્તાણું ગામની પાણીની, જેના માટે ઉપસ્થિત થયા હતા. અનેક વખત રજૂઆતો કરી છે કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા, આજ સુધી પાણી છોડવામાં આવ્યું નથી. એના માટે એક નવી યોજના આવી હતી, એની અંદર જે પાઇપલાઇનનું કાલે ઓપનિંગ કરવામાં આવ્યું, એમાં ચૌદ ગામોને પાણી આપ્યું છે, બાકીના ગામોને પાણી આજ સુધી મળેલ નથી. તો બાકીના ગામોને બાર મહિનાનો વાયદો આપ્યો હતો, પણ આજ સુધી પાણી મળેલ નથી. તો બાકીના ગામોને ક્યારે પાણી મળશે અને ક્યારે વાયદાઓ પૂરા થશે? આગામી ચૂંટણીની અંદર જો આ સત્તાણું ગામના લોકોને પાણી નહીં મળે તો ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં આજે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની હસ્તકની સો નવીન બસોનો ચૌદમો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે દેશના ઇતિહાસમાં પ્રથમવાર સીમાવર્તી વિસ્તારમાંથી એક સાથે સો નવીન બસોને ફ્લેગ ઓફ કરી નડાબેટથી સુઈગામ સુધી મુસાફરી કરી હતી. આ નવીન બસ સેવાના પ્રારંભથી જ રાજ્યના વીસ હજાર નાગરિકોની સુવિધામાં વધારો થશે, તેમજ અન્ય રાજ્યની પરિવહન સેવા વધુ શુદ્ધ અને સુવિધાયુક્ત બનશે. રાજ્યમાં જાહેર પરિવહનની સેવા અને સુવિધામાં સતત વધારો થાય તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. સલામત સવારી એસટી અમારી આધુનિક સુવિધાથી સજ્જ બની રહે છે. રાજ્યમાં છેવાડાના માનવીઓ સુધી એસટીની સુવિધા સરળતાથી પહોંચી શકે તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ચૌદ મહિનામાં ચૌદ લોકાર્પણ કાર્યક્રમ દ્વારા સત્તરસો ને પચીસ નવીન બસો નાગરિકોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે.
ત્યારે આજે સીમાવર્તી નડાબેટ શરૂ થયેલ સો નવીન બસોની સુવિધા આ વિસ્તારના અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી સાથે નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ નવીન બસોનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે મેં મારા જીવનમાં આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી. ભારત પાકિસ્તાન સીમા બોર્ડર પરથી એક સાથે સો નવીન બસોનું લોકાર્પણ એ અલૌકિક ઘટના છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપણા જિલ્લા માટે વિશેષ લાગણી હોવાથી આજે નડાબેટ આખા દેશનું આકર્ષણ કેન્દ્ર બન્યું છે. વિકાસની વાત આવે ત્યારે પ્રધાનમંત્રીએ હંમેશા banaskantha જિલ્લાને યાદ કર્યો છે, તેને પ્રાધાન્ય આપ્યું છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ banaskantha જિલ્લાના વિકાસ માટે ચિંતિત અને પ્રતિબદ્ધ છે. અધ્યક્ષશ્રીએ વડાપ્રધાન અને મુખ્યમંત્રીશ્રીનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો. સલામત સવારી એસટી અમારી આજે વધુ સુવિધાયુક્ત બની છે. એસટી સ્ટોપ આજે એરપોર્ટ જેવા બન્યા છે. સમગ્ર એસટી તંત્રમાં બદલાવ આવ્યો છે, જેના લીધે ખોટ કરતું એસટી તંત્ર આજે નફો કરતું થયું છે.
અહીંયા સરહદી વિસ્તારથી આજે શરૂઆત કરી રહ્યા છો અને આવું દ્રશ્ય મેં મારા જીવનમાં ક્યારેય નથી જોયું. કોઈ મોટા રાજ્યો પણ એક સાથે આવડો મોટો કાર્યક્રમ કરીને આવી નવી નક્કોર બસો સાથે આટલી બસો આમ ઊભી હોય ને આમ દ્રશ્ય જોવા છે ને ત્યારે આપણે આનો ફોટો પાડજો, એટલે કાલે અમે બધા સોશિયલ મીડિયામાં એમાં મૂકીએ કે એટલે કોઈ વ્યવસ્થા કરી રાખે. એમાં ચારે બાજુ અફાટ રણ, સરહદી વિસ્તાર અને સીમા ઉપર તમે બસો લાવવા માટેનો આ વિસ્તાર પસંદ કર્યો, એ માટે અમારું ટુરિઝમ તો અહીંયા વધશે જ. આ સરહદી વિસ્તાર નડે નડાબેટ આવવા માટે, નડેશ્વરી આવવા માટે આ કાર્યક્રમની જેટલાને જાણકારી થશે ત્યારે ખબર પડશે કે આવડો દેશનો મોટો કાર્યક્રમ. માન્ય મંત્રીશ્રીએ હિન્દીમાં વાત કરી હતી તો એ આખો દેશ સાંભળતો હશે, તો એમને લાગશે કે આખો દેશ, ખાલી ગુજરાત નહીં, આખો દેશ સાંભળતો હોય. અને આખો દેશ સાંભળે ત્યારે ખબર પડે કે આવું પણ એક સ્થાન છે નડાબેટ કરીને. તો ત્યાંથી આ એસટીઓની શરૂઆત થઈ. તો આ નડાબેટનું પ્રમોશન પણ આના કારણે ખૂબ મોટું થશે.
આ પ્રસંગે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સીમાવર્તી ગામોના લોકોને નવીન બસોની સુવિધાના અભિનંદન આપતા જણાવ્યું હતું કે દેશના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે કે ભારત પાકિસ્તાન સીમા પર એક સાથે સો નવી બસોનું લોકાર્પણનો અવસર બન્યો હોય. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને banaskantha જિલ્લા માટે લાગણી છે, જેના લીધે જિલ્લાના સરહદી અંતરિયાળ અને છેવાડાના ગામ સુધી એસટીની સુવિધા પહોંચી છે. રાજ્યમાં દરરોજ સત્યાવીસ લાખ યાત્રિકો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવા એસટી બસની સુવિધાનો ઉપયોગ કરે છે. આગામી સમયમાં આ સેવામાં વધારો થશે અને રોજના ત્રીસ લાખ યાત્રિકો સુધી આ સેવા પહોંચવાની છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ લોકોને બસમાં સ્વચ્છતા રાખવાની અપીલ સાથે જણાવ્યું હતું કે આ બસોને સરકારી બસો નહીં પણ તમારું પોતાનું સાધન માની તેને સ્વચ્છ રાખજો. આ બસોથી આ વિસ્તારમાં પર્યટન ઉદ્યોગને વેગ મળશે, વેપાર ધંધા અને રોજગાર વધશે, તેમજ જિલ્લાનું પરિવહન માળખું સુદૃઢ બનશે, જેનાથી નાગરિકોને સુવિધામાં વધારો થશે.
પહેલી વાર
ભારત પાકિસ્તાનની સીમાઓ પર કોઈ રાજ્ય સરકાર દ્વારા એક સાથે સો નવી બસ અને એ સો નવી બસ ભારત પાકિસ્તાનની બોર્ડર પરથી ચાલુ કરવાનો અવસર હોય તે દેશમાં પહેલી વાર એ અવસર બની રહ્યો છે ને એ અવસરે આપ સૌના આંગણે આવ્યો અને એ અવસર માટે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ખાસ ભલામણ અને એમનું સૂચન હતું. એમના સૂચન પરથી આજે રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાતની જનતા માટે એક સાથે સો નવી બસો, એટલે કે સો નવી બસો સુઈગામ નડાબેટ ખાતેથી આજે banaskantha જિલ્લાથી શરૂ થવા જઈ રહી છે. સો બસો એક સાથે. અને એના
આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી, કડીના ધારાસભ્ય કરસનજી સોલંકી, જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, એસટી નિગમના વર્ક મેનેજર પીએમ પટેલ, પાલનપુર વિભાગીય નિયામક કિરીટ ચૌધરી, વિનુભાઈ ચૌધરી, રઘુવીરસિંહ ચૌધરી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રમત ગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેમજ યુવા ખેલાડીઓની પ્રતિભા બહાર આવે તેવા ઉમદા હેતુથી રાજ્યમાં તાલુકા કક્ષાના સ્પોર્ટ સંકુલનું નિર્માણ થઈ રહ્યા છે, જે અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ડીસા ખાતે સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે સ્પોર્ટ સંકુલનું નિર્માણ કરવા માટે આજે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત થતાં ડીસાના નાગરિકોની વર્ષો જૂની માંગણીઓ સંતોષાઈ છે. તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે આપના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે મેદાનનું નિર્માણ થઈ રહ્યું છે. આ મેદાનમાં તૈયાર થયેલ ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે. આ સંકુલમાં તમામ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. સાત એકર વિસ્તારમાં બાર કરોડના ખર્ચે આ સંકુલમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. રાજ્યમાં રમતગમતને પ્રોત્સાહન મળે તે માટે તાત્કાલિન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી. ખેલ મહાકુંભમાં છાસઠ લાખ કરતાં વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજે ગુજરાત સરકાર ખેલાડીઓ પાછળ દર વર્ષે સવા ત્રણસો કરોડનો ખર્ચ કરે છે. આજે ડબલ એન્જિન સરકારમાં બનાસકાંઠાનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. જે પ્રકારે banaskantha પ્રગતિ કરી રહ્યો છે તે જોવા શહેરમાંથી લોકો ગામડાઓમાં આવે છે, જ્યારે આગામી સમયમાં દુનિયામાંથી પણ લોકો banaskantha જિલ્લાની મુલાકાત માટે આવશે. આજે નાગરિકોની સલામતી માટે સીસીટીવી કેમેરા પણ શરૂ કરવામાં આવ્યો છે, જે નાગરિકોની સલામતીને સુરક્ષા માટે મહત્વના સાબિત થશે.
ડીસા તાલુકાના સૌ નગરજનો માટે, મારા ડીસા શહેર, ડીસા તાલુકાના સૌ યુવાનો, ભૂલકાઓ, મારી બહેનો માટે ડીસામાં હવે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર બનશે. આપણા તાલુકાના દીકરા દીકરીઓ કોઈ બી પ્રકારના વ્યસનમાં ના જોડાવા જોઈએ. આપણા તાલુકાનો દીકરો દીકરી એ વધુમાં વધુ રમત ગમતના મેદાને મળવા જોઈએ. એનું ભવિષ્ય આ મેદાન પરથી ઉજ્જવલ કરવાનો સમય આવી ગયો છે. મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે આ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર, એ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર એ માત્ર રમત ગમતની મહેનત કરીને મેડલ પ્રાપ્ત કરવા માટે નથી, પરંતુ તમારા સૌનું ભવિષ્ય અને એ ભવિષ્ય કોઈ બી પ્રકારે ધૂંધલું ના થાય, તમારા પરિવારનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે આપણે ડીસા તાલુકાના આ રમત ગમત મેદાનમાં અત્યાધુનિક બધી જ વ્યવસ્થાઓ આપણે અહીંયા મેદાનમાં ડેવલપ કરવાના છે. આ મેદાનમાંથી આવનારા દિવસોમાં આપણું ડીસા, મારું ડીસા, તમારું ડીસા, આ ડીસામાંથી એક પછી એક ખેલાડીઓ માત્ર banaskantha ને નહીં, ગુજરાતને ને ગુજરાતને જ નહીં, ભારત દેશને પ્રાપ્ત થાય એ પ્રકારે આપણે અહીંયા વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ.
આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ પરબતભાઈ પટેલ, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, કરશનભાઈ સોલંકી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, સંગઠનના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કલેક્ટર વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Banaskantha જિલ્લાના સુઈગામ તાલુકા મથકે સુઈગામ નડાબેટ હાઈવે પર ખુલ્લામાં સરકારી દવાનો જથ્થો ફેંકી દેવાયો હોવાની માહિતી મળી રહી છે. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ સુઈગામથી બે કિલોમીટર દૂર સરકારી માલ ગોડાઉનની સામેની ખુલ્લી પડતર જમીનમાં સરકારી દવા ફેંકી દેવાતા લોકોમાં કચવાટ જોવા મળ્યો હતો. જોકે એક્સપાયરી ડેટની દવાઓ સાથે વિદેશી દારૂની બોટલો પણ જોવા મળી હતી. ત્યારે ખુલ્લામાં નાખેલ દવાને લઈને ખેતરોમાં ચરવા જતા પશુઓ માટે ઘાતક પુરવાર થવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે સુઈગામ તાલુકા હેલ્થ ઓફિસર આ બાબતની ગંભીર નોંધ લઈને જવાબદાર આરોગ્ય કર્મીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે.
ભારત દેશમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે, પરંતુ તેની હત્યા પણ ખુલ્લેઆમ થઈ રહી છે. ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે ત્રાણું કરોડથી વધારે ગૌવંશજ હતા, પરંતુ ગૌહત્યા નિરંતર ચાલતી રહેતા આજે આપણા દેશમાં માત્ર નવ કરોડ જેટલો ગૌવંશજો બચ્યા છે. ત્યારે ગાયને રાષ્ટ્રમાતા તરીકે દરજ્જો આપવા અને ગૌહત્યા પર પ્રતિબંધ લાવવા માટે અખિલ ભારતીય સર્વદલીય ગૌરક્ષા મહાઅભિયાન સમિતિ દ્વારા મુહિમ શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત આજે ડીસામાં પણ વિવિધ સંગઠનના આગેવાનો અને જાગૃત લોકોએ રિસાલા મંદિરથી જાગૃતિ રેલી યોજી હતી. ગૌહત્યા બંધ કરેગા વહી દેશ પે રાજ કરેગા જેવા નારાઓ સાથે જાગૃતિ રેલી યોજી હતી. તેમજ રેલી શહેરના મુખ્ય માર્ગો પર થઈ નાયબ કલેક્ટર કચેરી પહોંચી હતી, જ્યાં આવેદનપત્ર આપી તેમની આ માગણી સરકાર સુધી પહોંચાડવા માટે રજૂઆત કરી હતી. આ અંગે ગુજરાત પરમ ધર્મ સંસદ એક હજાર આઠના અધ્યક્ષ કિશોરભાઈ દવે, ગંગારામભાઈ પોપટ અને નગરસેવક વિજયભાઈ દવે જણાવ્યું હતું કે ભારતની આઝાદીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, પરંતુ આજ સુધી ગૌહત્યા પ્રતિબંધિત થઈ નથી. ત્યારે ચારે પીઠના શંકરાચાર્યના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌમાતા કી તડપ પર પૂરા દેશ સડક પર આ સૂત્રને લઈને ગૌહત્યા અટકાવવા આંદોલન શરૂ થયું છે. આજે તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ ગૌહત્યા બસ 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 આજે દસ મિનિટ માટે પ્રતિકારાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું હતું. સરકાર ગૌમાતાને રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરે અને સંપૂર્ણ ભારતમાં ગૌહત્યા પ્રતિબંધિત થાય તેવી માગણીઓ છે. દેશમાં ઓગણીસ રાજ્યમાં ગૌહત્યા પ્રતિબંધિત છે, તેમ છતાં પણ છડેચોક ગૌહત્યા થઈ રહી છે. આજે રોજની એક લાખ ગાયોની હત્યા દેશમાં થઈ રહી છે. દેશ આઝાદ થયો ત્યારે ત્રાણું કરોડ ગાયો હતી અને ત્રીસ કરોડ જનતા હતી. આજે માત્ર નવ કરોડ ગાયો બચી છે. એટલે અમે ચૂંટણી હોવાથી ભારતની તમામ પોલિટિકલી પાર્ટીઓ પાસે જવાના છીએ અને જે પાર્ટી ગૌહત્યા પ્રતિબંધિત કાયદો લાવવાનું વચન ન આપે અને તેના એજન્ડા ન મૂકે એવા લોકોને વોટ આપવા, બાકીની પાર્ટીઓને વોટ ના આપવા માટેના લોકોને અપીલ પણ કરીશું.
ભારતની આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા, અમૃત મહોત્સવ ચાલે છે, પણ આજ સુધી ગૌવંશ હત્યા પ્રતિબંધિત થઈ નથી. એના માટે ભૂતકાળમાં અનેક આંદોલનો થયા છે. ત્યારે આ વખતે ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્યોના નેતૃત્વમાં આખા ભારતમાં ગૌ માતા કી તડપ પર પૂરા દેશ સડક પર આ સૂત્રને લઈને સ્વયંસ્ફૂર્ત આ ગૌરક્ષા આંદોલન છે. ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એવી અમારી માંગણી છે. એટલે આજે તારીખ દસ માર્ચના રોજ દસ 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 ગૌ હત્યા બસ દસ તારીખે દસ વાગે દસ મિનિટ માટે પ્રતિકાત્મક બંધનું એલાન કરવામાં આવ્યું. એના અનુસંધાને ડીસાના તમામ એસોસિએશન અને ડીસાની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે એસડીએમને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં માંગણી કરવામાં આવી છે કે સરકાર ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને એને રાષ્ટ્રમાતા તરીકેનો દરજ્જો આપે તો ઓટોમેટિકલી એની રક્ષાનું પ્રાવધાન થાય અને સંપૂર્ણ ભારતમાં ગૌવંશ હત્યા પ્રતિબંધિત થાય. આપ જાણો છો કે આજે પણ ભારતના ઓગણીસ રાજ્યોમાં કાનૂનન ગૌવંશ હત્યા પ્રતિબંધિત છે, તેમ છતાં છડે ચોક ગૌ હત્યા થઈ રહી છે. ઇવન ત્યાં સુધી કે પહેલાં વીસ રાજ્યોમાં પ્રતિબંધિત હતી, પણ બે હજાર ઓગણીસમાં ત્રણસો સિત્તેરની કલમ હટાઈ, એની સાથે સાથે ગૌવંશ હત્યા પ્રતિબંધ ધારો ત્યાં ખતમ કરવામાં આવ્યો. એટલે કાશ્મીરમાં આ સરકારે ગૌ હત્યાની છૂટ આપી. એના માટે એક એનજીઓ સુપ્રીમ કોર્ટ સુધી ગઈ, પણ સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે સંસદ જ કાનૂન બનાવી શકે, અમને કોઈ કાનૂન બનાવવાનો અધિકાર નથી. આ રીતે આજે રોજની એક લાખ ગાયોની હત્યા ભારતમાં થઈ રહી છે. ભારત આઝાદ થયું ત્યારે ત્રાણું કરોડ ગાયો હતી અને ત્રીસ કરોડ જનસંખ્યા હતી. આજે એકસો પાંત્રીસ કરોડ જનસંખ્યા છે અને નવ કરોડ ગાયો છે. એટલે આપણે બહુ મુશ્કેલીમાં છીએ. આવા સમયમાં અમે એવું નક્કી કર્યું છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરાવવા માટે આંદોલન કરીશું. આગળના દિવસોમાં ચૂંટણીઓ આવી રહી છે ત્યારે અમે ભારતની તમામ પાર્ટીઓ પાસે જઈ રહ્યા છીએ. લગભગ છવ્વીસો પોલિટિકલ પાર્ટીઓ ભારતમાં છે. એ પોલિટિકલ પાર્ટીઓનો સંપર્ક કરી રહ્યા છીએ અને એમને કહી રહ્યા છીએ કે તમારા દ્વારા લેખિતમાં એવું તમારા ચૂંટણી ઢંઢેરામાં ઘોષિત કરો કે અમારી સરકાર આવશે તો અમે ગૌ હત્યા બંધ કરીશું અને ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરીશું. એટલે આગળના દિવસોમાં ચારેય શંકરાચાર્યો તરફથી એક લિસ્ટ જાહેર કરવામાં આવશે. એમાં ભાઈ કોણ છે અને કસાઈ કોણ છે બે ફરક પાડવામાં આવશે. આટલી પાર્ટીઓવાળા ભાઈ છે હિન્દુઓના અને આટલી પાર્ટીઓવાળા કસાઈ છે. જે જાહેર નથી કરતા કે અમે ગૌ હત્યા અટકાવીશું એ બધા કસાઈ છે, અને જે જાહેર કરે છે કે અમે ગૌ હત્યા બંધ કરાવીશું એ લોકો આપણા ભાઈ છે. એમાંથી કોઈ પણ પાર્ટીને હિન્દુ વોટ આપે, અમારે કોઈ પાર્ટીથી લેવા દેવા નથી, પણ જે ગૌ માતાની હત્યા કરાવવામાં સામેલ છે એવી કોઈ સરકાર, કોઈ પાર્ટીને વોટ લોકો ન આપે એવી અપીલ અમે કરવાના છીએ.
ગાયને રાષ્ટ્રમાતા જ ઘોષિત કરવાનું જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલન માત્ર ગાય માટે ચાલે છે એવું નથી. ગાય બચશે તો પર્યાવરણ બચશે, ગાય બચશે તો ખેતી બચશે, ગાય બચશે તો આપણી આર્થિક સ્થિતિ સુધરશે. આજે આપણે જુઓ ભૂતકાળમાં નજર નાખીએ તો ખ્યાલ આવશે કે ગાય આધારિત ખેતીના કારણે, ગૌ આધારિત આપણી આર્થિક સ્થિતિઓના કારણે દેશ વ્યવસ્થિત હતો, મજબૂત હતો, આર્થિક સ્થિતિ સારી હતી. ગાયોની બાબતમાં જ્યારે પ્રથમ આંદોલન પૂજ્ય કરપણા કરપાત્રીજી મહારાજે જ્યારે ઊભું કર્યું અને એ પછી અમુક રાજ્યોની અંદર પ્રતિબંધ મુકાયો છે, એ પ્રતિબંધ માત્ર દેખાવ પૂરતો લાગે છે. જેમ કે ગુજરાત, ગુજરાતની અંદર આજે અમે પોતે જ કોર્ટોમાં જોઈએ છે, ઘણીવાર જે કેસો આવે છે, જીવદયાના કેસો આવે છે, એમાં આવા પ્રકારના ગૌ હત્યાના કેસો બી ઘણીવાર આવે છે. અને આ કેસોને કારણે આજે માત્ર લાગણી દુભાય છે એટલું જ નહીં, હિન્દુઓને અન્યાય પણ થઈ રહ્યો છે, સાથે સાથે ગૌ માતાના વધના કારણે આપણને આર્થિક નુકસાન પણ ભારે થઈ રહ્યું છે. અને ગાય બચશે તો જ રાષ્ટ્ર બચશે. ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવે એના માટે જે શંકરાચાર્યજીએ આંદોલન શરૂ કર્યું છે એ આપણે સૌએ એક હિન્દુ તરીકે જ નહીં પણ એક સમજદાર લોકો તરીકે પણ આપણે એને સપોર્ટ કરવો જોઈએ.
ભારતમાં સૌથી વધુ જો કોઈ જનસંખ્યા હોય તો હિન્દુ સમાજની છે અને હિન્દુ સમાજ જે સૌથી ગૌરવવંત હોય તો એ ગાય માતાથી છે. અને વર્ષોથી ગાય માતાનું જે હત્યા થઈ રહી છે, ગાય માતાનું જે માંસ વેચાઈ રહ્યું છે, ગાય માતાને જે જરૂરિયાત પડતા જે એમના કાયદાઓ છે એના કાયદાઓ બને છે, પણ કાયદા માત્ર ચોપડા ઉપર રહેતા હોય છે. ગ્રાઉન્ડ ઉપર જોઈએ તો એ કાયદાઓનું કોઈ પણ જગ્યાએ સારી રીતે ક્યાંય અસરકારકતા દેખાતી નથી. આજે જગતગુરુ શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે કે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને ગાય માતાનું જે સ્થાન છે હિન્દુ સમાજની અંદર જે ગૌરવવંતું સ્થાન છે એ સ્થાન જળવાઈ રહે, એના માટે શંકરાચાર્યજીએ જે આહવાન કર્યું છે એના ભાગરૂપે આજે ડીસાની અંદર નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે સાથે અમે અમારા વતી એવું આજના દિવસે મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે ગૌ માતા માટે જેટલું કરવું પડે એટલા માટે અમે લોકો તૈયાર છીએ. ભલે એના માટે અમારે જીવ આપવો પડે તો જીવ પણ આપશું, પણ ગૌ માતાનું એમનું જે સર્વોચ્ચ સ્થાન છે એ સર્વોચ્ચ સ્થાન ભારતની અંદર આપવું જ પડશે. જે કોઈ પણ સરકારો હોય, જે કોઈ પણ કાયદા બનાવતો હોય, એમને અમારી એક વિનંતી છે કે આ કાયદાઓ સંપૂર્ણપણે સજાગ રહે અને એ કાયદાઓ અસરકારક રીતે કામગીરી કરે.
સબસ્ક્રાઇબ કરો Yeh Hai News India channel ને પછી યુટ્યુબ એપ પર બેલ આઇકોનનું બટન દબાવો અને નિહાળો Yeh Hai News India channel.
Audio Jungle.